નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. ચૌદ વર્ષની સગીરા પર દુષ્કર્મ બાદ હત્યા. ધોળકામાં બિહારી શખ્સે આત્મહત્યાનું નાટક રચ્યું. પોલીસે અડતાલીસ વર્ષીય આરોપીની ધરપકડ કરી. ધોળકામાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. અહીં ચૌદ વર્ષની સગીરા પર દુષ્કર્મ આચરી તેની હત્યા કરવાના કેસમાં પોલીસે અડતાલીસ વર્ષના બિહારી શખ્સની ધરપકડ કરી છે. ડીવાયએસપી નીલમ ગોસ્વામીના જણાવ્યા મુજબ આ ઘટના સોળ ફેબ્રુઆરીએ બની હતી. આરોપી જયવીરસિંહ, જે બિહારનો વતની છે, તે પીડિતાના પરિવાર સાથે એક જ મકાનમાં ભાડે રહેતો હતો. ઘટનાના દિવસે સગીરાના માતા પિતા મજૂરી માટે ગયા હતા. આરોપીએ નોકરીથી ચશ્મા ભૂલ્યાનું બહાનું કરી ઘરે પરત ફર્યો હતો. બપોરે સગીરાની એકલતાનો લાભ લઈ તેના પર દુષ્કર્મ આચર્યું હતું. ત્યારબાદ આરોપીએ સાડી વડે સગીરાને ગળે ફાંસો આપી હત્યા કરી અને આ હત્યા આત્મહત્યાનું નાટક રચ્યું હતું. રાત્રે જ્યારે પીડિતાના માતા પિતા ઘરે આવ્યા ત્યારે આરોપીએ તેમને જણાવ્યું કે તેમની દીકરી દરવાજો ખોલતી નથી. દરવાજો તોડતા સગીરા ગળા ફાંસો ખાધેલી હાલતમાં મળી હતી. ધોળકા ટાઉન પોલીસે એફએસએલ અને પેનલ ડૉક્ટરની મદદથી તપાસ હાથ ધરી હતી. પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ આ મામલો દુષ્કર્મ અને હત્યાનો બન્યો હતો. પોલીસે આરોપીની ઘટ સાથે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કર્યું છે. હાલ આરોપી પોલીસ કસ્ટડીમાં છે અને વધુ તપાસ ચાલી રહી છે. સૌજન્ય દિવ્યા ભાસ્કર, BOTAD Dastak news, L D Makwana, Botad.